નમસ્કાર મિત્રો, Khedutsupport channel પર તમારું સ્વાગત.
જય શ્રી કૃષ્ણ. આપણે આ વાડીમાં આવી ગયા. આ વર્ષે આપણે તલ પણ બનાવેલા છે વાડીમાં. તો તલ અમે બનાવ્યા તો પહેલાં અમે હળવી ખેડ કરી છે. હળવી ખેડથી તલને બહુ સારું રહે છે. તો આમાં આપણે રાસાયણિક ખાતર, દેશી ખાતર કહેવાય, દેશી આપણા ગામડાનું અમારે દેશી ખાતર કહેવાય. તો દેશી ખાતર અમે આમાં નાખેલું છે. જો દેશી ખાતર તમે નાખો તો ભાઈ આની મારી પાસે ઉત્પાદન બહુ વધુ આવે છે. અને વિલાતી ખાતર જરૂર પૂરતું પણ નાખવાનું. હાલો ભાઈ, પાયામાં ડીએપી છે, ફોસ્ફરસ છે, આ બધું ખાતર છે, પણ એ થોડાક દિવસ ટૂંક ટૂંક સમયનો કોષ કહેવાય. અને દેશી ખાતર કહીએ તો ગાયનું ખાતર છે. પછી આમાં ગાયનું ગાઉમૂત્ર છાંટવામાં આવેલું છે. અમારે કોઈ વિલાતી એટલી બધી દવા નહીં વાપરવાની, કારણ કે તમે દવા બેક જો ભારીમાંથી નાખી દો તો આની માલપા ઝાડનો વિકાસ ઓછો થાય. ઝાડનો વિકાસ ઓછો થાય એટલે ઉત્પાદન તમને નબળું મળે, ઓછું પ્રમાણ મળે. આવા તો ખેડ તમે ડીએપી, અમે યુરિયા બધું દેવાનું ખરું, પણ એને જોતું જોતું દેવાનું. ડીએપી અમે જમીન પહેલાં તૈયાર કરી નાખી. જમીન તૈયાર કરી અને પછી એક વીઘાની માલિપા 20 કિલો ડીએપી આપેલું હતું અને બે એને પાણ પાયા અમે, એટલે બીજા પાણે એકદમ ઓકે ઉગી ગયા બધા તલ. પછી એને પાણીની તાણ પડવા દેવાની. થોડોક લાંબો સમય જાય, 15થી 20 25 દિવસ, 25 દિવસ બાદ એને આપણે પાણી મૂકવાનું આવે છે. 25 દિવસ પછી એને પાણી આપણે મૂકવાનું આવે. જો આ તલ આપણે બધા બનાવેલા છે અને ઝાઝા કરીને રામ રામ. આવતા વિડીયામાં આગળની માહિતી હું તમને આપીશ. જય માતાજી, જય કૃષ્ણ.
મિત્રો, આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરજો. ખેતી વિશેના અન્ય વિડીયો અને તાજા બજાર ભાવ જાણવા અમારી ચેનલ ખેડૂત સપોર્ટને સબસ્ક્રાઇબ કરી લેજો. મળીશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી જય કિસાન.